રણધીકપુર પોલીસ દ્વારા સિંગવડ તાલુકાના છાપરી અને મલેકપુર ખાતેથી વિદેશી દારૂ રહેણાંક મકાનમાંથી જપ્ત કરાયો. આ તારીખ 9/3/2025 રવિવારના રોજ મળતી માહિતી મુજબ, રણધીકપુર પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જ્યારે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસ દ્વારા બે રહેણાંક મકાનમાંથી વિદેશી દારૂ જપ્ત કરાયો હતો. જેમાં પોલીસે છાપરી ખાતેથી લાલાભાઈના રહેણાંક મકાનમાંથી બાતમીના આધારે 5500 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. તેમજ મલેકપુર ખાતેથી ગણપતભાઈના રહેણાંક મકાનમાંથી બાતમીના આધારે 7800 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. આમ પોલીસ દ્વારા રહેણાંક મકાનમાંથી બંને મકાનોને થઈને કુલ 13,300 રૂપિયાનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો હતો અને બે આરોપીઓ વિરુદ્ધ ગતરોજ રાત્રે 8 વાગ્યાને 15 મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.